નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે કંઈક અનોખો કન્ટેન્ટ લઈ આવીએ. કન્ટેન્ટમાં એવું છે કે આપણે એક પ્રેન્ક પણ કરવાનો છે. પ્રેન્કમાં એવું છે, તમને આજ માંડીને જ વાત કરું, Kesur King આવ્યો હે રાજકોટમાં અને આપણે ફોન ન કર્યો, બને જ નહીં, મેળ જ ન આવે, તો આપણે એનો બદલો લેવું એની હારે પ્રેન્ક કરીને. અને પ્રેન્ક કંઈક આવું અલગ જ છે, ગજબનો, તમે વિચાર્યું જ નહીં હોય ને એવો પ્રેન્ક છે. તો આપણે એની હારે પ્રેન્ક કરવાનો હોય. પ્રેન્કમાં હું એને ફોન કરી, બરોબર? ફોન કરીને હું વાત કરીને આ બધું બધા તમારા માટે સસ્પેન્સ જ છે. એટલે જો ચાલો મિત્રો, હવે હું એને કરું છું ફોન, બરોબર? પણ ફોન હું મારા ફોનમાં નહીં કરું, નકર તેને ખબર પડી જાય મેં કર્યો. અનનોન બનીને ફોન કરી, બરોબર? તો સાગરભાઈ આપો તો તમારો ફોન, એમાંથી હું ફોન કરું એને. ઉપાડે એટલી વાર હે.
હા
હાલો,
હા, હાલો.
કોણ બોલે?
તમે કોણ બોલો? તમે ફોન કર્યો?
હા, તો અમે ફોન કર્યો એટલે હું તમે બોલો હો કોણ એ કયો ને?
અમે માણસ બોલીએ, બોલો.
માણા ક્યાંથી બોલો?
દુબઈથી.
દુબઈથી.
હા.
કોણ ગયું તું દુબઈ?
હું ગયો તો.
બરોબર. તમે આવું કર્યું જ હું કામ? બીજું બધું માંગી ગયું.
કેવું કર્યું?
હે,
કેવું કર્યું?
એ બધું માંગી ગયું. તમે આવું કર્યું જ હું કામ? એ મને જવાબ આપો, બીજી વાત ન કરો તમે ખોટી.
પણ કેવું કર્યું એ તો કયો.
એ તો તમને ખબર હોય ને ભાઈ, તમે શું કર્યું એ.
ના, મને કઈ ખબર જ નથી.
એ તમે ખોટી રહેવા દ્યો. બાકી તમે આવા તમારાથી આવું થતું જ નથી, પહેલી વાત તો એ છે.
હા, પણ તોય કરી નાખ્યું હવે કઈ.
તમારાથી આવું કરવાનું શું કહેવાય, ઓલી જુલ્લત જ કેમ થઈ? હું એમ કહેવા માંગુ તમને.
મજા આવી હવે.
આવી આવી મજા?
હા, મજાને ક્યાં કઈ ઠેકાણા?
હે,
મજાના ક્યાં કઈ ઠેકાણા હોય?
તમે હવ ક્યાં એ કયો ને મને, બીજું માંગી ગયું.
મજા ગમે તે ગમે. હા.
તમે અત્યારે હવ ક્યાં એ કયો ને મને.
હું અટાણમાં હે દુબઈ બોલો.
દુબઈ હો. શું નામ તમારું?
નામથી શું કામ હે? તમે ફોન કર્યો હે.
ये फंस गया सी एम।
બોલો, શું કામ?
પૂછું, તમે આવું કર્યું શું કામ? બીજું બધું માંગી ગયું.
હા, પણ હું કર્યું એ કયો.
તમે કર્યું એ તમને ખબર હોય ને ભાઈ.
કઈ નઈ, મેં તો આગળ બીજું કંઈક કર્યું.
હે,
મેં તો આગળ બીજું કંઈક કર્યું હે.
તમે કઈ નથી કર્યું એમ ને?
હા.
તમે એ બધું માંગ્યું, તમે ખોટી લપ ન કરો મારી યાર. તમે આવું કર્યું શું કામ?
મન થયું એટલે કર્યું, હવે કઈ.
આવું મન અમારું તો નથી થતું.
મારું થઈ જાય હું અલગ.
તો તમે અત્યારે હવ ક્યાં એ મને કયો ને, બીજું માંગી ગયું.
તું બોલ હકું થાય એટલું કેને.
હું બરોબર જ બોલું, માણસ જ બોલતા હોય ને ભાઈ.
હા, પણ નામ નથી રાખ્યું તમારે કઈ? આધાર કાર્ડ નથી કઢાવ્યા?
નામ તો તમારું નથી રાખ્યું, કયું ન પૂછ્યું, દસ વાર પૂછ્યું, તમે કીધું મને
Kesur King બોલું હું હવે.
Kesur King. એવા કિંગ એટલે વળી શું હે? ક્યાંના રાજા હો તમે?
હા.
ક્યાંના રાજા હો?
બધી જગ્યાએ રાજા હે, તારું નામ નથી કીધું, હું કર્યું હું એટલું કહું
એમ બધી જગ્યાના રાજા કીધું ને, રજવાડા કીધું ને. હવે રજવાડા આખા વિખાઈ ગયા, વરહો થઈ ગયા.
અમારે બધું ચાલુ જ છે.
શું ચાલુ હે?
રાજા રજવાડા બધું ચાલુ છે, કોક દી અહીંયા આવે તો ખબર પડે.
ક્યાં તમે કયો ને ક્યાં આવું, એ નામ દ્યો ને ખાલી, પડે ખબર.
જો મુંજકા હાવ અને એકલો ના આવજે, તારે હગાવાલા ને લેતો આવજે હો ને.
એટલે થાહે હું તમારાથી, મને કયો ને બીજું માંગી.
પણ તું આવ તો તને ખબર પડે ને, એકલો ના આવજે નકર ભટકાઈ જાય તું.
હું તો આઘીણે જ આવું, તું ક્યાં આવું, ક્યાં આવું બોલ હાલ.
હા, મુંજકા મુંજકા આવ તું હાલ.
મુંજકામાં?
હા, ઈ મુંજકા તું આવે ખાલી ફોન કરીને કોકને કહી દે Kesur king ક્યાં, એટલે તારે કઈ કોઈ પૂછવાની જરૂર નહીં.
મુંજકામાં કઈ જગ્યાએ હો? ઈ કોક એમ કે તો આ કિંગ બિંગ ને અમને ઓળખી, અમે કિંગ અહીં હે જ નહીં કોઈ.
હા, તો ફોન રાખી દે, તો ફોન રાખી દે. તારામાં બર હોય તો આવજે, આવી જા.
મુંજકા આવું ને હું મુંજકા હો ને તું?
હે, મુંજકા હા આવી જા, હગાવાલાને લઈને આવજે એકલો.
આ આ બધ કોઈની જરૂર નથી, આઘીણ આવ્યો એકલો જ આવું, બરોબર?
ના ના, હગાવાલાને લેતો આવજે, પછી એકલે તું આવું નહીં.
કોઈ કોઈની જરૂર નથી, આઘીણ આવું ને એકલો જ આવું મુંજકામાં.
હા, તે તો ફોન કાપી નાખ.
આઘીણ આવીને તને ફોન કરું, બરોબર?
હા હા, તે ફોન કાપ હાલ અટાણ ભાઈ.
બરોબર. તો મિત્રો આપણે મુંજકા એને એને આપણે બરકો હે ને હવે આપણે અહીંયા જવાનું છે, જોઈએ કેવી ભડાભડી થાય. તો હાલો મિત્રો હવે જાય મુંજકા ને અહીંયા જઈને આપણે પહેલા તો અટેક જ કરવાનો, મૂકવાનો થતો જ નથી, એનાથી આવું આપણે હારે થાય જ નહીં ને. ચાલો મિત્રો. તો મિત્રો આપણે નીકળી ગયા એ મુંજકા માટે અહીંથી, અને ત્યાં જઈને આપણે મૂકવાનો થતો જ નથી, બરોબર? અને જી કર્યું હોય હું કર્યું એ તમને આગળ કહું ત્યાં જઈને કે એણે હું કર્યું, બાકી મૂકવાનો નથી થતો. આ ફોન વાળું નહીં હો, ફોન નો કર્યો એ તો કર્યું જ એણે, બીજું એ કર્યું હે, એ જે કર્યું હે ને આપણે એને કહેવા જઈએ કે આવું કર્યું જ હું કામ એમ, બરોબર? તો ચાલો મિત્રો અહીંયા જઈને જોઈએ એને કેમ કર્યું આવું. તો મિત્રો આપણે નીકળી ગયા એ મુંજકા માટે અહીંથી, અને ત્યાં જઈને આપણે મૂકવાનો થતો જ નથી, બરોબર? અને જી કર્યું હોય હું કર્યું એ તમને આગળ કહું ત્યાં જઈને કે એણે હું કર્યું, બાકી મૂકવાનો નથી થતો. આ ફોન વાળું નહીં હો, ફોન નો કર્યો એ તો કર્યું જ એણે, બીજું એક નથી કર્યું, કર્યું હે, નથી કર્યું કાં, હા તો કર્યું હે, એ જે કર્યું હે ને આપણે એને કહેવા જઈએ કે આવું કર્યું જ હું કામ એમ, બરોબર? તો ચાલો મિત્રો અહીંયા જઈને જોઈએ એને કેમ કર્યું આવું. તો મિત્રો આપણે ફાઇનલી પૂગી ગયા મુંજકામાં. મુંજકામાં મેં કીધું આપણે ઓલી બાજુ એક શેરી છે ને ત્યાં જઈને ફોન કરી, ઓલો મીન્સ કે ચોરા જેવું હોય ત્યાં. અહીંયા મેં કીધું થોડો હોય તો ત્યાં જઈને એને ફોન કરી, આ ફેડો આવશે, ક્યાં જાહે ક્યાં એ. હાલ ભાઈ તારી ગાડી આવી ગઈ, ગાડી એ હું આવી ગયો હું, તારી ગાડી મેં જોઈ લીધી છે, આવી જ હાલ.
જોઈ લીધી હે ને?
હા હા તારી ગાડી આગળ જ ઊભો.
ક્યાં હતું? હા, જો આ બહાર નીકળો હો. હા, પણ બહાર નીકળો હો ક્યાં?
હા આર્યો આર્યો બોલી જા ભાઈ, હું હે
હા
હું હે બોલ તારે?
તારે, હું હે મનમાં, તું બોલ ને.
ફોન કાપ ને કા ફોન નો નીકળી જાય અને આ બધું હે ને સાઈડમાં મૂકી દે ને કે આ બધું ગોતું નહીં જડે.
ફોન ફોન બોન બધું માંગી ગયું, જારો સાઈડમાં બાઈડમાં કઈ નહીં જાય. તું કહ્યું નો આમ ને તેમને તો કર્યું જ હું કામ, ઈ તે કર્યું જ હું કામ, ઈ માર ન સાંભળ્યું, તે કર્યું જ હું કામ, ઈ મન કે હવે તું
હું પણ હું કર્યું ઈ તો તું બોલ હવે. પણ હું કર્યું તારે બોલવાનું થાય છે હવે નકા હવે મગ
ગુજરાતમાં એવડું કન્ટેન્ટ બહાર કેમ પાડ્યું, વાયરલ કેમ કર્યું તે?
એલા પણ તે પણ હાવ હવે લઢ્યો વેરી તો મોરથી નતો કહી દેવાતો તારે.
તો મિત્રો આપણો પ્રેન્ક અહીં લગન જ રાખીએ, બીજું કંઈ નથી કર્યું એણે. એણે એણે આપણી આખી ગુજરાતની પબ્લિક લઈ લીધી છે.
હા તો સારું થયું મારો મગજ ને
બીજું કઈ નથી કર્યું એને, ગાંડું વાયરલ કર્યું.
સારું થયું મારા મગજ ના ગયા. ને મેં આગળ ધોકા કાઢ્યા તો શું થાત?
ધોકા તમે યાર ભગત માણસ ધોકા કાઢો તો શું જોઈએ, ધોકા એમ જોયા નથી કા.
ધોકા કેવા હોય હે?
તો મિત્રો બીજું કઈ નથી, આપણો મિત્ર મને એ દુઃખ થયું, અહીં રાજકોટમાં આવ્યો ને માટે મને ફોન ન કર્યો, થોડુંક થોડુંક દુઃખ થયું.
ફોન એલા હું તને દોઢ કલાક હે ને થયા હું ને આવ્યો, પછી ખાવા ગયો, અડધી કલાક એમાં બગડી ગઈ. રેડી?
હા તો નકર તું મને ફોન કરવાનો હતો એમ.
અને ફોન નતો કરવાનો એ તો ચોખ્ખો જ કહું.
હા જો
હા, પણ પછી મારે હુઈ જવું તું. વાગ્યા કેટલા તું જો, અગિયાર ને અઠાવીસ. તે કોઈ દી જોયા અગિયાર ને અઠાવીસ?
ગમે એટલી કારી રાતે આવે ને તોય માણસ ફોન કરે કે મારા ભાઈને એકવાર ફોન કરી લો એમ.
પછી મારે એમ થાય કે મારા ભાઈ બધું મારે ક્યાં નીંદર બગાડવી, એટલે મેં ફોન ના,
ઓ દેખા દેખા ઇસકા દિમાગ દેખા.
હા, નીંદર નથી બગાડવી, નકર તો હું કરી દેત ફોન.
બરોબર. તો મિત્રો જોઈ હો કે તમે Kesur Kingની ગાડી હો, જીજે ફાઈવ સુરતી લાલો હે એ યુટ્યુબર ઇન્ફ્લુએન્સર, આ પોતે Kesur king ગાડી સાથે જોઈ શકો તમે.
Yes, I am.
હમ કઈ ન ઘટે. તો હું કે તમારી ગાડી તમે લીધી પણ એના કઈ રિવ્યુ આપશો તમે?
હા, this is my brand new, brand new તો ના કહેવાય આપણે માટે brand new.
<laughs> ના, આપણી માટે બ્રાન્ડ ન્યુ જોઈએ ને. હા
This is my brand new Swift Z D I push button one point three multi jet Fiat source engine.
બરોબર. હમ એટલે પુશ બટન તો આપણે વાંહે ફિટ કરાવ્યું, એટલે એ ખોટી તમે વાતો ના કરી, તમે નહીં કરાવ્યું બીજા કોકે કરાવ્યું બક વાંહેથી.
ક્યાં વાત ફિટ કરાવ્યું હે? ના, આમાં કંપની ફિટિંગ જ આવે હે. એ તો તમે પહેલી વાર સાંભળ્યું હે એટલે
સાચું કા કંપની ફિટિંગ? તો આપણે ખબર નથી. હાલો કેન્સલ, બીજું બોલો.
અહીંયા આવે તને દેખાડ, રૂપ તેરે કો બતાતા હે. પુશ બટન જો આ
એ પુશ બટન તો અમે જોયું એકચ્યુઅલીમાં, સાઈડમાં આવે દબાવવાનું હોય, ચાવીની કશું જરૂર ન પડે.
આ જોયું હે ને તને કહું હું. હા, અહીં જો, આ જો, આ જો, જરીક દેખાડ દેજો. દેખાય ઓલું આઈને પુશ બટન કહેવાય.
હાલી પુશ, હા પુશ બટન તો અમે જોયું એક વાર.
આ ભાઈ કયો ફોન હે? નબરીનો કયો હે ફોન?
તમે ધૂળ લઈને રખડો એલા, એવા એવા અમે રાખીને જેવા દેવા, અમે સિક્સટીન વયા ગયા, તમને શું ખબર.
આ ફોર ફિફ્ટીન પ્રો મેક્સ નથી ને? હા, હે જા ચાલ વાં લઈ ગયો.
તો કશું જરૂર નથી, આમ બાયણે જ જોઈ લે એમ થઈ જાય ઘણું ઘણું એમ. તો મિત્રો આ વિડીયો આપણે અહીંયા જ રાખીએ, આપણે ખાલી મનોરંજન માટે જ કર્યું, બીજું એવું કંઈ મનમાં નથી આપણે. તો ચાલો મિત્રો મળતા રહીએ આવા અવનવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.